નમસ્કાર મિત્રો, તારીખ છે બીજી જુલાઈ બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઘટાડાથી ભાવમાં મામૂલી સુધારો જોવા મળ્યો છે. મને દસથી લઈને વીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. નાસિકમાં પણ ડુંગળીની આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી છે અને ભાવ પણ મજબૂત રહ્યા છે. ડુંગળી બજારમાં ઘટાડાથી મામૂલી સુધારો જોવા મળ્યો છે અને મને દસથી લઈને પચીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં વેચવાલી ઓછી આવે તેવી ધારણાઓ છે અને ચોમાસાના કારણે અત્યારે બગાડ વધી શકે છે. જે સ્ટોક પડ્યો છે તે ડુંગળી બજારમાં આવી શકે છે, તેના કારણે માલની જે માલની કિંમત થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બજારમાં આગળ ઉપર આવું વેપારો કેવા આવશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગોંડલમાં અત્યારે લાલ ડુંગળીના દસ હજાર પાંચસો કટાના વેપારો સામે એકસો અગિયાર રૂપિયાથી લઈને બસો એકાણું રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદના સોળસો કટાના વેપારો સામે એકાણું રૂપિયાથી બસો ને છપ્પન રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં બે હજાર કટાના વેપારો સામે એકસો પચીસથી ત્રણસો ને વીસ રૂપિયા, મહુવામાં લાલ ડુંગળીના પાંચ હજાર કટાના વેપારો સામે એકસો એકવીસ રૂપિયાથી ત્રણસો ને પાંત્રીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ તે ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.